આ પાછું નવું આવ્યું કંઈક ચરુ ખોદેલું છે.
માં ચરુ ખોદ્યું તું કોઈએ?
એ ના, અત્યારે અમને ખબર નહીં.
દાદાને પૂછી જો.
પેલ બાજુ પૂછો, નહીં યાદ? હારું છપનું બપનું નહીં આવ્યું?
ના, એમને યાદ નહીં.
આ ચરા વાળા આયા મહારાજ, તમારા મઢની નીચે જ ચરુ છે.
મામા મામા
હાચું માળી.
સાચું?
કઈ રીતે ખબર તમને?
એક વખત સપનું.
માઇક આપો એમને, માઇક આપો એમને.
હાલ
શું સપનું આવ્યું હતું બા?
સપનું મારી હાહુ મરી ગયો તે પછી મને આયેલું, તે મને કહે છે તારી જોડે પૈસા નથી તાક ના, તે ચોદીના સિક્કા કે દીવોદશી કરીએ એ જગાએ ખોજજે મને કે.
જ્યાં દીવા કરો ત્યાં આગળ નીચે છે એવું સપનામાં કીધું હતું.
હા, પેટે. પછી મેં બીજે દિવસે ખોદ્યું, કશું ના નીકળ્યું.
ખોદ્યું?
મામા
આ થોડું ખોદ્યું તું,
બોલી જઈ ને
બોલી
થોડું ખોદ્યું તું, પછી કશું ના નીકળ્યું.
મામા
તો હમણાં તો ના પાડતા નહીં ખોદ્યું,
પણ છોકરાને મેં કોઈ દિવસ વાત નહીં કરી કે આવું મને સપનું આવ્યું એમ.
તો માએ અંદર ખોને ખોદ્યું હોય ચોથી છોકરાઓને ખબર હોય.
હાચું
એમાં જમીનનો ઝઘડો ચાલે છે.
સાચી વાતમાં
હાચું હાચું માળી.
ચાલે છે જમીનનો?
બરોબર.
ચાલે.
એ જમીનનો ઝઘડો ચાલે, 4 વીઘા જેવી જગ્યા આમ
હાચું માળી.
હા,
કેટલી થાય?
4 વીઘા જેટલી.
સારી.
કેટલી થાય?
હા
કેટલી?
4 વીઘા જેવી.
હા
4
4 વીઘા.
છે
થી એક ટુકડો હવા વીઘો થયો, થોડો વધાર
વધારે.
હા
હા, હાચું માળી.
પાકું.
પાકું.
હા,
એમાંય પાછો આ ઢારિયા વાળી આમ બોર વાળી જેવી જગ્યા, આમ આગળ જતા બોર આવે, તમારો નહીં, હોમે વાળાનો.
બોર આવે. હા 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 છે.
હોય,
હા શું ખોટું?
હાચું માળી.
એથી રસ્તો જાય ને ભાથીજીનું મંદિર આમ આવે આગળ જતા.
હાચું હાચું માળી.
હા શું ખોટું?
બરોબર માં.
હાચું માળી. હાચું
સાચી વાત, સાચી વાત,
આમ નેરિયા જેવો કાચો રસ્તો, એથી ભાથીજીનું મંદિર આવે ને એથી પછી આમ થોડા જાવ ને એટલે તલાવડી રહીને પેલી બાજુ આમ જવાય.
હાચું માળી. હાચું માળી.
બરોબર માં, સાચી વાત,
હાચું હાચું માં.
બસ સ્ટેન્ડે રહીને પેલા બસો ઊભી રહેતી હતી અહીંયા,
અહીંયા જવાય.
બરોબર,
એ દરગાહ બરગાહ છે ને અહીંયા.
હાચું માળી.
સાચી વાત,
હા એ હાચું માળી.
હા શું ખોટું?
હાચું માળી. હાચું હાચું
સાચી વાત,
હવે એવું ના કહેતી કે મારી તું મારા ઘેર ચોથી આય, તારી ખોડિયાર એવું કે લે હેડ મારા મલક બતાવું, એટલે તારું ગામ બતાવવા લઈ જઈ.
સાચી વાત, બરોબર, બરોબર માં, સાચી વાત.
હાચું માળી. હાચું હાચું માં.
બેડી મેલડીને રાખી રે માં, બેડી મેલડીને રાખી રે, ખેલું જિંદગીની બાજી રે. ટૌકે મેલડી વસુટે ખટકે ખુખાર હાજર થાશે રે. મેલડી મેલડી નારી તેરે, ખુખાર ખુખાર નારી તેરે, સોલંકી સોલંકી નારી તેરે. આ BAREJA.
નથી.
હવે દેવ દુઃખ અમારે જાણવું અને અમારા ઘરના જે પૂજવા લાયક દેવ હોય એ અમારે જોવાનું છે.
દેવ દુઃખ જાણવું છે કે આ દુઃખ પડ્યા અમને તેના કારણ શું?
હા હા
માં કોઈ દેવ છે, કોઈ નડતર છે, કોઈ ગુના છે, કોઈ વડવાના ગુના છે, એ બતાવજે.
હા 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 માળી.
તો જો તમે દેવ દુઃખનું કહો છો તો હું દેવ દુઃખનું જ બતાવું. પછી બધું બતાવ્યા પછી છેલ્લે એમ ના કહેતા મારી એક લોન નહીં થતી, કરી આલજે, મારું બધું પોણી જશે.
હાચું માળી. હાચું
નકર અમુકને એવું કે માં મારા દીકરાને ખાલી નોકરી મળી જાય ને તેના પૂરતું હું બતાવી દઉં કે જા આટલું કરી દે, તારા દીકરાને નોકરી મળી જશે.
હાચું
પણ આ દેવદુઃખ પૂછવા માટે બધું આવે. તમારા બાપ દાદાનું દેવ આવે, કોઈ બહારની માતા નીકળે, કોઈ ઘરની શિકોતરું નીકળે, ભોયતરિયાનું નીકળે, મોહારનું નીકળે, મોમાનું નીકળે.
હાચું માળી. હાચું માળી.
હું કહી તો દઉં છું, પણ પાછળથી તમે કે ભાઈ આ વ્યવહાર મારાથી નહીં થાય, પેલો કે હું નહીં માનતો, પેલો કે હું નહીં માનતો, એમાં તકલીફ જે પૂછનાર હોય ને એને ખાસ વધારે પડે, આવું કહું છું.
સાચું.
એટલે કાકા કુટુંબનો તમે લઈને આવો છો, મને કોઈ વાંધો, પણ કાકા કુટુંબ વાળા મારી વાત ગણગારશે નહીં.
નહીં.
જેમ કે પહેલા રવિવારમાં મારી વાતો વાંધરી વિશ્વાસ ના કરી લે. તને વિશ્વાસ છે કે વાંધરો કે હું જે કહીશ એ સત્ય, પણ બીજાનો વાંધરો વિશ્વાસ આવે કેમ કે મા જોડે તો દોઢ વેણ વધાવો તો છે નહીં. ત્રણ ભાઈઓ છે,
ત્રણ ભાઈ જવાબ આપતા રહેજો ફટાફટ.
માઇક જોડે રાખો.
માઇક નજીક રાખીને.
હા ત્રણ.
હા, આ ત્રણેય ભાઈઓની એક ખોડિયાર માતા.
હાચું
સાચી વાત.
ખોડિયાર માતા
હા, એ ખોડિયાર માતા જે કે હું કહું બરોબર, હું નહીં બોલું, એ જ બોલશે.
હાચું માળી. હાચું
બરાબર.
ખોડિયાર એવું કહે છે કે વસ્તી તો ભલે મારી વસ્તી તારા પારે આવી છે, તો મારી વસ્તી નિવેદ બિવેદ તો મારા કરે છે, પણ હું ખોડિયાર એવું કહું છું કે આ જે મઢમાં મને પૂજે છે ને, એ મઢમાં તો બહુ લડ્યા આવાય,
હાચું માળી.
હા,
બહુ લડ્યા,
હા હા હાચું
થયેલા.
માતાના નિવેદમાં મોડવામાં લડ્યા,
હાચું માળી.
સાચી વાત.
રિહાઈ રિહાઈ પ્રસાદ ખાવાય ના રહ્યા, ખુખડી ખાવાય ના રહ્યા,
હાચું
બકરા ખાના ખા લાયા મઢમાં,
હા,
જવાબ આપતા રહેજો.
બકરા તરે બાજ્યા, ખાવા હાતરે બાજ્યા. આવું તમારી ખોડિયાર માતા બોલે છે, હું નહીં.
હાચું
સાચી સાચી
સત્ય કે નહીં?
હાચું હાચું
વાત.
તો ખોડિયાર એવું કહે છે કે જો હું મઢમાં બેઠી છું તો અહીંયા જ લડી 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 અને એક બીજા ભાઈઓ ભાઈઓ અંદર અંદર માતાઓ મેલી અને ચોર ને સૌકાર બધા ભેગા થઈ અને અત્યારે રહેશે તો મારા ખોડિયારને ચઈ બાજુ ભલું કરવું, મારે તો આય ઓગરી લોહી નીકળશે આય ને કરશે.
હાચું માળી.
સાચી.
એમાં ને એમાં તો બે ડોહા વિચિત્ર હતા એ જતા રહ્યા.
હા.
જવાબ આપતા રહો.
જોયેલા. હા
વિચિત્ર એટલે ઝઘડાખોર, નરા ઝઘડા કર કરે એમ તમારા બાપનો સ્વભાવ આવો.
હા,
હા.
આ શું ખોટું?
સાચું માળી,
ભાઈઓ જો લડ્યા, બાજ્યા, માતાઓ મેલી,
સાચું માળી,
હાચી.
અને આ બધા ભેગા છો.
હાથ બધા ભેગા ભેગા થઈ ગયા ને?
આજ ખોડિયાર કે ભેગા કે નહીં?
સાચું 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 માળી.
હા.
તો ચોર ને સૌકાર ભેગા થઈને માતાને મોને પહોંચે ખરું ભાઈ? તમે એક બાજુ મને કોકની મોકલો છો, લડો છો, સોગંદ ખાવ છો, અને અપૈયા લીધેલા
જવાબ આપજો, જવાબ આપજો.
પાણી નહીં પીવાના અપૈયા લીધા હતા તમારા ત્રણ ભાઈઓમાં, અને આગળ જતા બધા 6-7 ભાઈઓ થાય છે.
હા, થાય,
જવાબ, જવાબ.
હાચી.
કુટુંબ વાળા થાય, બધા કુટુંબ વાળા થાય.
કેટલા થાય? 7 ભાઈઓ આમ થાય, કુટુંબ મોટું થાય.
હા હા, કુટુંબ થાય મોટું. હા
હા.
પણ એમાં તમારા ત્રણ ભાઈની વાત અને હોમે બીજા બે ભાઈની વાત, આવા અંદર અંદર લડેલા છો, હોધી નાખજો, તમારો વેનનો વટાવ થઈ જશે.
હા,
આમાં ખ્યાલ છે એવો?
અમને મગજ બંધ થઈ જાય. જો નાગ મારેલો છે ને એનો કારણ થાય છે.
નાક કોને મારે તો? ગોગા મહારાજ કોને માર્યા હતા?
તો તાર અમને ખબર નહીં હવે અત્યારે પાછળની પરચામાં.
ખબર નહીં.
પાછળ પૂછો એટલે જવાબ મળે. મેમરી હોય જૂની. પ્રભાવ તો જો હું બોલું છું તમને ખબર પડી કે નહીં હું શું કહેવા માંગુ છું? હું 7 ભાઈઓ કહું છું, 3 ભાઈઓ કહું છું, એમ કહું છું કે લડ્યા, બહુ લડ્યા, અંદર અંદર માતાઓ મેલી, એકબીજાને ઘેર પાણી નહીં પીવાના અપૈયા રાખ્યા, તો અપૈયા રાખીને અપૈયા તોડો, ચઈ માતા તમારું ભલું કરે. આજ વચન લો, તારા ઘરનું પાણી પીવું મારી ખોડિયારની સોગન, તો ખોડિયાર પાણી ના પીવા દે ગોડા.
સાચું.
તે ભલે માતાએ બોલેલા બધા કે હવે અમે અહીં મંદિરે મળે નહીં આવીએ.
તો એ તો કે
બોલ્યા તા તો ચમ મંદિર ચડ્યા.
હા હા, બોલે. હા, સાચી વાત.
અને એમાં ને એમાં તમે સંકલ્પ કર્યો, સોગન લીધી કે હવે પછી નહીં જવું, મરી જાય તો સંબંધ નહીં. બોલ્યા કે નહીં?
બોલે બોલ્યા યાર.
તો અત્યારે તમે ભેગા થઈ ગયા તો ખોડિયાર એવું કહે છે કે મને મારા મઢે નહીં આવે ચાલશે, પણ મારું વચન ચમ ઉલ્લંઘન કર્યું.
બોલેલા કે અમારી સાત ઘરાવાળીની માતા છે, સાત ઘરની માતા છે અમારે.
શું બોલ્યા તે હવે? એ અમારી 7 ઘરોની માતા તમારી.
નહીં એવું.
નહીં.
તો કોઈ તમારા મઢે માતાની હોમે ધક્કો મારીને કે અપમાનિત કરીને તમારું મૌન સન્માન એ કરી અને તમને તિરસ્કાર કરે અને તમારે એ દાડો મન દુઃખ કેટલું થયું હશે બધાને વચ્ચે? તાર તમે તમારી માને જ કીધું હશે કે જોજે ખોડિયાર, આનો ન્યાય લાવજે.
સાચું માળી. કહેલું કહેલું ન્યાય લાવજે કહેલું.
બોલ્યા તો કે નહીં?
હા, અમે મંડળ વાળા બોલેલા.
હા હા.
તો ન્યાય લઈને હજુ આવી નહીં તો ભેગો ચમ થઈ ગયો?
સાચું માળી.
માતાને રી એવું છે કે રી એક જ છે કે તું કી બોલતો તો કે હવે નહીં ચડું મઢ, મારી ખોડિયાર ન્યાય લાવશે. તો જો લગીન ન્યાય લઈને ના આવે ને તો લગીન એ મઢનો ઉમરો ના ચડાય ગોડા, તારી ખોડિયાર આવું બોલે છે.
સાચું માળી.
અને બીજા બહારના બહારના દેવ ખોરે છો ગોડ, ઘરની માતાઓ આવરી રૂઠે મરી જાય પેલાના માણસ બોલીને બીજું ના બોલે. પટેલ, આ જમાનો જુઠ્ઠાનો જમાનો છે, તરત માતાઓને ઉલ્લુ બનાવે તોથી ભલું થાય કો. એ રીત તારી ખોડિયાર એવું કે છે કે ભલે એ બધા હાથ ભાઈઓ એક થઈને તરત કદાચ તમને જુદા પાડતા હોય ને તો મને ખોડિયારને અપનાય જુઓ, હું એમાંય મઢમાં તો શું જ નહીં.
સાચું માળી. સાચું માળી. હા.
એ તારા કોઈ દીકરાને ધૂણવા ના આવે મને મેલડીને કહે છે.
સાચું માળી.
અને એકવાર તો ડોકું હલવ્યું તું તે,
સાચું.
ધૂણ્યું તું કોણ પેલા?
ધૂણવાનું થયું તું તે,
કોણ ધૂણ્યું તું? જવાબ આપો.
ધૂણ્યો તો કે નહીં?
હા હા.
સાચી.
આ ધૂણ્યો તો ને એ તારી ખોડિયાર ધૂણી હતી.
સાચું માં.
અને ખોડિયાર એવું કહે છે કે દીકરા તું ના જઈશ ચોય, હું તારી ખોડિયાર તારા ઘેર જ છું, તારા હૃદયમાં છે, બસ ખાલી દીવો હૃદયમાં રાખ્યો છે ને એ રીતે બહાર ચાલુ કરી દે, હું તારી ભેડી છું.
મામા
બસ તોથી જ વાત પૂરી થઈ જાય.
રામ રામ.
એમાં જમીનનો ઝઘડો ચાલે છે,
સાચી વાતમાં
સાચું સાચું માળી.
જમીનનો
બરોબર.
ચાલે.
એ જમીનનો ઝઘડો ચાલે. 4 વીઘા જેવી જગ્યા આમ
સાચું માળી.
હા.
કેટલી થાય?
4 વીઘા જેટલી.
સારી.
કેટલી થાય?
હા.
કેટલી?
4 વીઘા જેવી.
હા.
4 થી એક
4 વીઘા.
છે છે.
ટુકડો હવા વીઘો થયો, થોડો વધાર
વધારે.
હા.
હા, સાચું માળી.
પાકું.
પાકું.
હા.
એમાંય પાછો આ ઢારિયા વાળી આમ બોર વાળી જેવી જગ્યા, આમ આગળ જતા બોર આવે, તમારો નહીં, હોમે વાળાનો.
બોર આવે. હા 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 છે.
હોય.
હા શું ખોટું?
સાચું માળી.
એથી રસ્તો જાય ને ભાથીજીનું મંદિર આમ આવે આગળ જતા. હા શું ખોટું?
સાચું સાચું માળી.
બરોબર માં, સાચી વાત.
સાચું માળી. સાચું.
સાચી વાત.
આમ નેરિયા જેવો કાચો રસ્તો, એથી ભાથીજીનું મંદિર આવે ને એથી પછી આમ થોડા જાવ ને એટલે તલાવડી રહીને પેલી બાજુ આમ જવાય.
સાચું માળી. સાચું માળી.
બરોબર માં, સાચી વાત.
સાચું. સાચું માં.
બસ સ્ટેન્ડે રહીને પેલા બસો ઊભી રહેતી હતી અહીંયા,
અહીંયા જવાય.
બરોબર.
એ દરગાહ બરગાહ છે ને અહીંયા.
સાચું માળી.
સાચી વાત.
હા એ સાચું માળી.
હા શું ખોટું?
સાચું માળી. સાચું.
સાચી વાત.
સાચું.
હવે એવું ના કહેતી કે મારી તું મારા ઘેર ચોથી આય, તારી ખોડિયાર એવું કે લે હેડ મારા મલક બતાવું, એટલે તારું ગામ બતાવવા લઈ જઈ.
સાચી વાત. બરોબર.
સાચું માળી. સાચું.
બરોબર માં, સાચી વાત.
સાચું માં.
એ તારા ખેતરોથી જ હેડી.
સાચું માળી.
એ ખેતરોના જગ્યા, એના ડખા, આ બધું તમારા હકનું દબાઈ લીધું છે.
સાચું માળી.
બરોબર.
સાચું.
લઈ લીધું ને?
હા હા, લઈ લીધું.
હું એવું કઉ છું, એ વાહમાં રહો છો ને, તમારા ભાગની એક જગ્યા છે, તમારો ટુકડો છે જમીનનો, એ જગ્યા પર રહેવા જતા રહો.
હા. સાચું. છે છે.
એ વાહનું છે ને થોડા ટાઈમ મેલ દો, એમનું મોઢું જોવાનું મેલ દો.
સાચું. હા.
6-12 મહિના ના થાય, સુખના અજવાળા ના બતાવો, ગોળા સોલંકી પેઢીનું ધર્મ મટી જવું.
સાચું માળી.
બસ.
સાચી વાતમાં.
અહીં તો વચન ના પાક્કા હોય, જીબાને હેડે એનું કામ
સાચું માળી.
નહીં કહેતા કે આ તો મર્દોનું જ કામ, પછી બોલીને ફસકાઈ જવાનું કામ અહીં તો એકવાર મૂછ ચડાવી હોય ને એટલે એમ કે તારા ઘરનું પાણી ના પીવું અને પીવું તો મારી માતાની સોગન, કદાચ ઘરું કપાઈ જાય ને પણ એના ઘરનો ઉમરો ના ચડીએ.
સાચું માળી.
એ માતાને વાલા લાગે છે કે બોલીને બીજું નહીં બોલતો, વટ રાખ્યો, હું તને લડાડતી નહીં કે તમે લડો, પણ તમારો જ બોલ તમને નડ્યો.
સાચું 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 માળી. સાચું. સાચી વાત.
તમે જ બોલ્યા હતા કે નહીં પાણી પીવું, નહીં જવું, ઉમરો નહીં ચડું, તો ચડ્યો ચમ.
સાચું સાચું માળી.
માં અત્યારનો છોકરો શું કરે?
અત્યારનો તો માતા મજબૂરી નહીં સમજતી.
આ છોકરો સમજે નહીં.
કોમન અત્યારે સમજે
ના,
હા, નહીં, અત્યારની પ્રજા ભેગી થઈ જાય, શું કરે?
માતા મજબૂરી સમજે, પણ તમે સમજો છો તમારા જમાનામાં હતું કે નહીં આવું?
હા, આપણે જાણીએ પણ મોને નહીં, શું કરવાનું?
તો મોને ને દુખી થાય તો પછી માતા માતા મઢમઢ નહીં ફરવાનું.
આ છોકરા બે મારા દુખી થતા દુખી થાય હે, માં શું કરીએ આવું?
તો થવાના કારણ આ છે. કોઈ ભુવાએ બતાવ્યું આવું તમને?
ના.
ભુવાએ ઝોપડી માતા બતાવી, મેલડી માતા બતાવી અને ભેગી થઈને બેહાડી, તે
હા, એવું કર્યું. સાચી વાત,
સાચી વાત.
બે
બેહાડી કે નહીં?
બેહાડે બે.
એ ખેતરામાં આ બાજુ આંબો હતો, લીમડો હતો, અહીંયા
બરોબર. હા હા, બરોબર.
હા હા, બેહાડે. સાચી વાત.
બેહાડી કે નહીં?
બે
સાચું બેહાડે.
માં માં
બે લડી બે.
એ આંબો બે આંબા હતા, કાપી નાખ્યું બધું.
હા
સાચી વાત.
અહીંયા જો લીમડો તે જાંબુડા ઝાડ હતું ને
હોવે.
હા,
અહીંયા એ મેલડી બેહાડી કે નહીં?
બેહાડે. હા
હોવે બે
આટલી ડેરીમાં
હા હા,
હોવે
પાકું સાચું ખોટું?
સાચું સાચું માળી.
હોવે બે.
માં માં
એ હજુ જો ઠીકરું તે નિવેશ કરેલું તૂટલું પડ્યું બહાર, જો
સાચી વાત. સાચું માળી.
પડ્યું છે ને
સાચી વાત.
હા હા હા, સાચું.
નિવેદ કરેલું પેલું આવે.
એ ઠીકરું તૂટલું છે, જોઈ લે દેજા.
હા, સાચું માળી.
માં માં
અને તૂટલું હોય ને તો કાલ મોન છે ખુખાર મેલડી તારા મઢે આવીને ઊભી જાય છે.
સાચું માળી માં સાચું.
માં
એ મેલડી બરોબર બેહાડી છે,
હા,
હા
એ કોઈ બહારની નહીં, તમારી જ છે. અને મશાણી મેલડી છે, તમે ઉગતાની કહેતા હોય ભલે,
સાચું સાચું.
હા,
એ કારો ધાબળો મશાણી મેલડી છે.
સાચું માં.
બરોબર.
એ મશાણી મેલડી એવું કહે છે કે આ દીકરા જો તારી આ વાત મોની જાય ને તો
સાચું માળી.
હા,
હું મશાણી બધાને પહોંચી વળું.
સાચી વાત.
માં માં, સાચું સાચું માળી.
બરોબર.
હમણાં ભડાકો કરીને ના હમણાં હું જોયું નહીં એ
સાચું
સાચી વાત.
રીતે હું ભડાકો કરીને જઉં, તમારા હકનું લઈ આવું.
બરોબર બરોબર.
પેલું હબરા બારિયાનું વાપર્યું છે ને, 56 વીઘાનો લાટ હબરા બારિયાનો ન્યાય લઈને આવી મશાણી, એવું રેગડીમાં વાપર્યું છે ને, એ રીતે હબરા બારિયાનું બધાએ પડાવી લીધું હતું કુટુંબ વાળાએ.
સાચું માળી. હા,
એકલો હતો તે, નોંધારો હતો તે માતાને એને પૂજીને ભાઈ માતા શું કે ઉભો રહ્યા, 52 વીઘા વાળા લાટવાળાને જો ના લાવું ના પગોમ નાખું મશાણી નહીં, અને પગોમ પડાયા.
માં
એવો તમારો ન્યાય લેવા જઈશે,
સાચું સાચું માળી.
તમે મોકલી છે ને જઈશે.
સાચી.
એક વખત બંદૂકની ગોળી છૂટી જાય પાછી પડે કા એ નિશાન સાધી ના આવે, કા એનું નિશાન કોક બદલવું પડે.
ના પડે.
કહો ખોડિયાર માતાને વધાઈને લાવી દો, તો ખેતરમાં અલગથી ડેરી બનાવી દો, મેલડીની બનાવી છે તો થોડી આગી ખોડિયારની બનાવી દો.
સાચું. ખેતર. હા હા હા.
શું કીધું? ખોડિયારની જે દાડ ત્યાં ડેરી બનાવીને જે દાડ ખોડિયાર બેઠી એ દાડ મજા લીલા લેર ના દેખાય તો હું સોલંકી પેઢીની ખુખાર મેલડી દઉં. જો આ પાછું નવું આવ્યું, કઈક ચરુ ખોદેલું છે,
માં ચરુ ખોદ્યું તું કોઈએ?
એ ના, અત્યારે અમને ખબર નહીં.
દાદાને પૂછી જો.
પેલ બાજુ પૂછો નહીં યાદ, હારું છપનું બપનું નહીં આવ્યું.
ના.
એમને યાદ નહીં.
આ ચરાવાળા આયા મહારાજ,
મામા
આ ચોથી આ હતા. આ રેડો કામ કરો મઠમાં. તમારે હવે એક વાત કહી તો તમને નવાઈ લાગશે, તમારા મઠની નીચે જ ચરું છે.
મા મામા
સાચું માળી.
સાચું?
કઈ રીતે ખબર તમને?
એક વખત સપનું.
માઇક આપો એમને, માઇક આપો એમને.
હાલ
શું સપનું આવ્યું હતું બા?
સપનું મારી હાહુ મરી ગયો તે પછી મને આયેલું, તે મને કહે છે તારી જોડે પૈસા નથી, તાક ના તે ચોદીના સિક્કા કે દીવોદશી કરીએ એ જગાએ ખોજજે મને કે.
જ્યાં દીવા કરો ત્યાં આગળ નીચે છે એવું સપનામાં કીધું હતું.
હા બેઠે. પછી મેં બીજે દિવસે ખોદ્યું, કશું ના નીકળ્યું.
ખોદ્યું?
મામા
આ થોડું ખોદ્યું તું,
બોલી જઈ ને
બોલી
થોડું ખોદ્યું તું, પછી કશું ના નીકળ્યું.
મામા
પણ
તો હમણાં તો ના પાડતા નહીં ખોદ્યું,
છોકરાને મેં કોઈ દિવસ વાત નહીં કરી કે આવું મને સપનું આવ્યું એમ.
તો માએ અંદર કોને ખોદ્યું હોય ચોથી છોકરાઓને ખબર હોય.
સાચું માળી. એવું
છોકરાને કોઈ, કારણ કે છોકરા સાચું માને ને એટલે હું વાત ના કરું.
પકડી પાડી ને બોલ.
સપનું આવેલું મને,
હા તો સપનું આલ્યું તું, આવ્યું તું બરોબર, પણ બીજે દાડે આટલું ખોદ્યું તે તો પેલા પૂછ્યું છું કે મને જુઠ્ઠી પાડક નહીં, તમે નહીં પાડી મને.
ચોદીના સિક્કા છે કે આવું સપનું આવેલું. હાજી.
પણ ના જોડતા હોય તો આ બધા બેઠેલા હોય બધા તો શું વિચારતા છે, એ માડીએ ખાલી ખાલી કહી દીધું.
પછી માં ભમરાય બહુ હતા.
અલ્યા માડી ખોદા ખુખાર મેલડી ખાલી ખાલી ના કે,
સાચું માળી.
સાચી વાત,
એ તમને ખબર ના હોય, નકર મારો રોમ મને જે કે ને એ 100% સનાતન સત્ય હોય.
બરોબર માં,
સાચું સાચું માળી.
પણ જો ગોર ફેરવીને લાવીને એને જાતે બોલી નાખ્યું, મેં ખોદ્યું, આ ગુનાહ છે. રાહો કોણ રાહો? તો આ રાહો છે, હા તારો.
મામા કોણ છે તમે?
જો જો આ કેટલી તમારી માતાઓ તો નવું નવું ક્યાં છે મને, આ બધા ચરબીના ભરેલા છે.
સાચી વાત,
સાચું
સાચી વાત.
એવું ક્યાં તમારી ખોડિયાર?
સાચું માળી.
ભાઈઓને માર્યા, પેલે બહુ ને હાકા લીધા, ભાઈઓને ધક્કો મારી મારી કાઢી મેલી અને કે બીજી ભાઈ લાવું, ત્રીજી લાવું, ચોથી.
સાચું માળી. સાચું માળી.
આ ઝઘડા ને હાકા જવા દો, તમે બેહી રહેશો ને તો બધો બહુ પોપડા ઉખડશે.
ઝઘડા.